નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંતરજાળના પાતળિયા હનુમાન દાદાની બાજુમાં આવેલા તળાવમાં ડૂબવાથી બેના મોત. ગાંધીધામના અંતરજાળ ગામના પાતળિયા હનુમાન દાદાના મંદિરથી થોડે આગળ તળાવ છે, ત્યાં કીડાણા ગામમાં રહેતા અને મૂળ વતન બનાસકાંઠાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામના સંજયભાઈ મોદી ઉંમર આશરે વીસ વર્ષ અને થરાદ તાલુકાના વાઘાસણ ગામના ઈશ્વરભાઈ મોદી ઉંમર આશરે અઠ્યાવીસ વર્ષની છે. તે બંને શાળા બનાવી થતા તે બપોરે મોટા ભાઈને ઘરે કંઈ નીકળ્યા હતા કે અમે તળાવે બાઇક ધોવા જઈએ છીએ, હમણાં આવી જઈશું એવું કહીને નીકળેલા, પરંતુ પાંચ વાગ્યા સુધી ના આવતા તેના મોટા ભાઈ સુરેશભાઈ ત્યાં આવવા જોવા મળેલ, પણ ત્યાં બાઇક અને ચપ્પલ જોવા મળેલ. તેથી એમણે એમના ઓળખીતાને ફોન કરીને બોલાવેલ અને તેમના ઓળખીતા આવીને પોલીસ અને તરવૈયાઓને જાણ કરતા તરવૈયા અને પોલીસની તરત હાજરી જોવા મળી હતી અને ગાંધીધામ મામલતદાર સાહેબને જાણ થતાં મામલતદાર સાહેબ હાજરી તરત જ જોવા મળી હતી. એમનાથી જે વ્યવસ્થા થતી તમામ વ્યવસ્થાને છેલ્લે સુધી કરી આપી હતી અને સાહેબ ખુદ હાજર હતા. રાત્રે ખારી રોહનના તરવૈયા અને ગાંધીધામ રેસ્ક્યુ ટીમને બોટ દ્વારા રેસ્ક્યુ કર્યું, પણ કંઈ મળ્યું નહીં. પણ અચાનક રાત્રે એકને દસ મિનિટે સંજયભાઈ મોદીની લાશ તરતી જોવા મળેલ, તેથી તરત તેને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી હતી અને બીજા દિવસે સવારે સાત વાગ્યે મામલતદાર સાહેબની હાજરીમાં ખારી રોહનના તરવૈયા અને એમરજન્સી રેસ્ક્યુ ટીમે રેસ્ક્યુ ચાલુ કર્યું હતું, જે સવારે દસ વાગ્યે રેસ્ક્યુ કરી ઈશ્વરભાઈની લાશ બહાર કાઢવામાં આવી હતી. લાશ જોવા મળ્યા ઉપરથી અનુમાન લગાવી શકાય છે કે સંજયભાઈ લપસી ગયેલ છે અને તેને બચાવવા માટે ઈશ્વરભાઈ કોશિશ કરેલ છે, સાથે એ પણ ગરકાવ થયેલા છે અને બંને લાશોને પોસ્ટમોર્ટમ માટે રામબાગ મોકલવામાં આવી હતી. રેસ્ક્યુમાં પોલીસ ડિપાર્ટમેન્ટ, મામલતદાર સાહેબની team, Gandhidham emergency rescue team, Gandhidham નગરપાલિકા ટીમ, ખારી રોહર તરવૈયા, કિડાણા સરપંચ સિદ્ધરાજસિંહ દુદારસિંહ સોલંકી, રમેશભાઈ જોશી, બાબુભાઈ જોશી, અમૃતલાલ મહારાજ, એમના સમાજના ભાઈઓ અને ગ્રામજનો, યુવા ભાઈઓ જોડાયા હતા. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.